જય શ્રી કૃષ્ણ. Gujju Parivarમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ બે જૂન બે હજાર વીસ મંગળવારે Nirjala Ekadashi આવે છે, જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ. આ વિડીયોમાં તેનો મહિમા, એકાદશીના દિવસે શું કરવું, શું ના કરવું, નિર્જળા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તથા નિર્જળા કરવી છે પણ જે નથી કરી શકતા તેમણે માનસિક રીતે આ વ્રત કેવી રીતે કરવું તથા ભોજન કરીને પણ આ Nirjala Ekadashi કયા નિયમ સાથે જળગ્રહણ કર્યા વગર જ આ વ્રત કેવી રીતે રહેવું તે જણાવેલું છે. મિત્રો, પાપમાંથી મુક્તિ દેવાવાળી, સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારી, સર્વ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરાવનારી Nirjala Ekadashi છે, જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત ભીમે કરેલું હતું. તે ક્યારેય પણ ભૂખ્યા રહી શકતા ન હતા, છતાં પણ આ એકાદશીના નિર્જળા વ્રત દ્વારા સ્વર્ગની પ્રાપ્તિ થઈ હતી, સર્વ પાપમાંથી મુક્તિ મળી હતી. માટે આ એકાદશીનું મહત્વ બધી જ એકાદશી કરતાં ખૂબ જ મોટું છે. આ એકાદશીમાં અન્ન અને જળ ગ્રહણ કરવાના નથી, એટલે જ આ એકાદશીને Nirjala Ekadashi કહે છે. આ એકાદશીના દિવસે નિર્જળા કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાના હોય છે. આ વ્રત જેઠ વદ તારીખ બે જૂન બે હજાર વીસ મંગળવારે સૂર્યોદયથી શરૂ થઈ બુધવારે સૂર્યોદય સમયે પૂર્ણ થાય છે. બુધવારે આ વ્રતના પારણા થશે. આ વ્રતમાં જળનો ત્યાગ કરવાનો હોય છે અને જળ ભરેલા પાત્રનું દાન કરવાનું હોય છે. આ દિવસે શક્ય હોય, શક્તિ હોય તો ગાયને ઘાસચારો, જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરવું તેમજ પંખા, છત્રી, જૂતા, ચપ્પલ, ફળ આદિનું દાન કરવું શ્રેષ્ઠ મનાયું છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન, દાન, ધ્યાન આદિ કરવું જોઈએ. આ દિવસે કરેલા વ્રતનું સો ગણું પુણ્ય વધારે મળે છે. આથી જ આ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાનની પૂજા અર્ચના કરી ધૂપ, દીપ, ફળ, નૈવેદ્ય આદિ દ્વારા દક્ષિણા સમર્પિત કરી અને વ્રતના સમાપનમાં પ્રભુને પ્રાર્થના કરવી. ત્યારબાદ બ્રાહ્મણને કાચું સીધું ભરીને, એટલે કે એક પાત્ર અથવા તો થેલીમાં એકથી બે વ્યક્તિ ભોજન કરી શકે એટલો ઘઉંનો દળેલો લોટ, ખાંડ, મગની દાળ, ચોખા, ગોળ, ઘી, તેલ, મરચું, ધાણા જીરું, હળદર, નમક, શાકભાજી આદિ ભરી દક્ષિણા શક્તિ પ્રમાણે મૂકી અને સામગ્રીમાં બે તુલસીપત્ર અર્પણ કરી કુંભને જળથી ભરી બ્રાહ્મણને અથવા તો કોઈ પણ મંદિરમાં જઈ દાન કરવું.
તેમજ ગાય, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને ચણ, કીડીને કિરિયાળું પૂરવું આદિ પવિત્ર કાર્યો કરવા. જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર અર્પણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરી મનની શુદ્ધિ કરવી. હવે આપણે જાણીએ કે નિર્જળા vrat આપણાથી ન થઈ શકે તો શું કરવું? બીમાર, વૃદ્ધ, બાળક ભૂખ્યા ન રહી શકતા હોય તો એ દિવસે દૂધ, ચા, ફળાહાર લઈ શકાય. હરિનામ કીર્તન કરતા રહેવું. મનને એકાગ્ર રાખવું. પ્રભુ વિચાર, સત્સંગ આદિ મનનો નિર્ગ્રહ કરી શરીરથી vrat ન થઈ શકે તો આવી રીતે મનથી કરવું. મનમાં ક્રોધ, લોભ, અહંકાર આદિ દુર્ગુણોને મનમાં આવવા ન દેવા. વાણીથી, મનથી, હૃદયથી સંયમમાં રહેવું. આને કહેવાય છે માનસી એકાદશી vrat. આવી રીતે vrat કરીને પણ પ્રભુને, ઈશ્વરને પ્રસન્ન કરી શકાય છે. આવી રીતે હૃદયમાં શ્રી હરિ વિષ્ણુનું આગમન થતાં જ આપણા સમગ્ર પાપનો નાશ થશે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, આદિદેવ ભગવાન શંકર તેમજ વિઘ્નહર્તા શ્રી ગણેશનું પૂજન કરી સવાર સાંજ તુલસીને જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ભગવાનને ફળ, ફળાદિ તુલસીપત્ર સાથે અર્પણ કરવા. આ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ભાગવદ્ ગીતાનો પાઠ, સુંદરકાંડનો પાઠ, શ્રી ભાગવત મહાપુરાણનો પાઠ, ધાર્મિક પુસ્તકોનો પાઠ અવશ્ય કરવો. આ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો ઉત્તમ છે અને ચોખા કે ભાત રાંધીને ન ખાવા જોઈએ. દિવસ દરમિયાન સૂવું ના જોઈએ. આ દિવસે વાળ કે નખ કાપવા ન જોઈએ. આવું કરવાથી મનુષ્યનું આયુષ્ય ક્ષીણ થાય છે. માટે રૂપ, તેજ, બળ, આરોગ્ય, આયુ માટે એકાદશી એવું ઉત્તમ vrat જરૂર કરવું જોઈએ. મિત્રો, નિર્જળા એકાદશીનું vrat કઠિન છે, પરંતુ તે બીજી એકાદશી કરતાં લાખ ગણું પુણ્યદાયી, ફળદાયી છે. તુલસી માળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો ઉત્તમ છે. આ એકાદશીનું vrat પાંડુપુત્ર ભીમે કરેલું છે. આ vrat મહાન ફળ આપનારું છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં કહેલું છે કે જે લોકો આ નિર્જળા એકાદશીનું vrat કરશે તેને લાખ ગણા પુણ્યની પ્રાપ્તિ થશે. મનુષ્ય લોકમાં સર્વ સુખ પામી અંતમાં વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. માટે આ vrat તો જરૂર કરવું જ જોઈએ. મિત્રો, આશા છે આપ સૌને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.